નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આમોદ નગરમાં ધીમી ધારથી એક કલાક સુધી પડેલ વરસાદના પગલે આમોદ નગરમાં પાણીના ઘેરાવો નજરે પડ્યા હતા. જ્યારે ભર ચોમાસામાં પણ આજ દિન સુધી આમોદ નગરપાલિકાના સત્તાધીશોએ પ્રી મોન્સૂનની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા પંથકના લોકોને મોટી પારવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ચોમાસા પહેલા કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી આમોદ નગરપાલિકા દ્વારા ચોમાસાના મધ્યમાં પણ આરંભવામાં ન આવતા ગામના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક કલાકમાં ધીમી ગતિએ ખાબકેલા વરસાદના પગલે મુખ્ય બજારમાં ગૂંઠણસમા પાણી ભરાતા આવતા જતા લોકોમાં તેમજ લારી ગલ્લાવાળાઓ તથા દુકાનદારોમાં ચિંતાની લાગણી વ્યાપી જવા પામી હતી. જ્યારે પંથકમાં લોકોને પડતી હાલાકીના પગલે તંત્ર તાકીદે યોગ્ય પાણી નિકાલ લાવે તેવી ઈચ્છા લોકો દર્શાવી રહ્યા છે.